GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra શહેરમાં સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબ ઉપર નજીવી બાબતે હિચકારો હુમલો કરવામાં આવતા તબીબના મોઢાના ભાગે ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચતા ચાર જેટલા ટાંકા આવ્યા. જ્યારે સમગ્ર બનાવને લઈને હુમલો કરનાર ઇસમની અટકાયત કરી ગોધરા એ ડિવિઝન પોલીસ મથકમાં મોકલી આપી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સમગ્ર બનાવને લઈને ગોધરા શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં દર્દી સાથે આવેલા ઈસમે તબીબ પર હુમલો કર્યો કે જેમાં 108 એમ્બ્યુલન્સમાં દર્દી સાથે આવેલા ઈસમે નજીવી બાબતે હુમલો કર્યો હતો, જેમાં તબીબે દર્દી સાથે આવેલા ઈસમને ટકોર કરી હતી, જાહેરમાં થૂકવું નહીં. ત્યારે આવેશમાં આવીને ઈસમે તબીબ ઉપર હિચકારો હુમલો કરતા મોઢાના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા ચાર જેટલા ટાંકા આવ્યા હતા. જ્યારે સમગ્ર બનાવને લઈ હુમલા કરનાર ઈસમને ગોધરા એ ડિવિઝન પોલીસ મથકમાં મોકલી આપવામાં આવ્યો છે. સમગ્ર બનાવને લઈને એ ડિવિઝન પોલીસે હુમલો કરનાર ઈસમની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.